नमः श्रीमद् भागवत महापुराण दशम स्कतावनमो श्री सुखदेव जी कहे परीक्षित जो के भगवान श्रीकृष्ण ने ए बात नहीं हती के लाक्षागृहना अग्निमा પાંડવોનો વાળ પણ વાંકો થયો નથી તેમ છતાં જ્યારે તેમણે સાંભળ્યું કે કુંતી અને પાંડવો બળી ગયા ત્યારે સમયની કુલ પરંપરાને યોગ્ય વ્યવહાર કરવા માટે તેઓ બલરામજીની સાથે હસ્તિનાપુર ગયા ત્યાં જઈને ભીષ્મપિતામહ કૃપાચાર્ય વિદુર ગાંધારી અને દ્રોણાચાર્યને મળીને તેમની સાથે સંવેદના અર્થાત સહાનુભૂતિ પ્રગટ કરી અને તે લોકોને કહ્યું અરે રે આ તો અત્યંત દુઃખદ ઘટના બની ગઈ ભગવાન શ્રી કૃષ્ણના હસ્તિનાપુર જવાથી દ્વારકામાં અક્રૂર અને કૃતવર્માને અવસર મળી ગયો તેમણે શતધનવાને જઈને કહ્યું તમે સત્રાજીત પાસેથી મણી કેમ છીનવી લેતા નથી સત્રાજીતે પોતાની શ્રેષ્ઠ કન્યા સત્યભામાં આપણને આપવાનું વચન આપ્યું હતું અને હવે તેણે આપણું અપમાન કરીને તેને શ્રી કૃષ્ણની સાથે પરણાવી દીધી છે હવે સત્રાજીત પણ તેના ભાઈ પ્રસેનની જેમ યમપુરીમાં કેમ ન જવો જોઈએ શતધનવા પાપી હતો અને હવે તો તેનું મૃત્યુ પણ તેના માથા પર નાચી રહ્યું હતું અક્રૂર અને કૃતવર્માના આ પ્રમાણે બહેકાવવાથી શતધનવા તેમની વાતોમાં આવી ગયો અને તે મહાદુષ્ટે લોભવશ સૂતેલા સત્રાજીતને મારી નાખ્યો તે સમયે સ્ત્રીઓ અનાથની જેમ રડવા લાગી પરંતુ શતધનવાએ તે તરફ બિલકુલ ધ્યાન ન આપ્યું જેમ કસાય પશુઓની હત્યા કરી નાખે છે તે જ પ્રમાણે તે સત્રાજીતને મારીને મણી લઈને ત્યાંથી ભાગી ગયો પોતાના પિતાને મારી નાખવામાં આવ્યો છે તે જાણીને સત્યભામાજી અત્યંત શોકમગ્ન થઈ ગયા અને તેઓ ઓ પિતાજી ઓ પિતાજી આ પ્રમાણે વિલાપ કરવા લાગ્યા વચ્ચે વચ્ચે તેઓ બેહોશ થઈ જતા હતા અને હોશ આવવાથી ફરી વિલાપ કરતા હતા ત્યાર પછી તેઓ પિતાના મૃતદેહને તેલ ભરેલા પાત્રમાં રખાવીને સ્વયં હસ્તિનાપુર પૂર ગયા તેમણે અત્યંત દુઃખ સાથે ભગવાન શ્રી કૃષ્ણને પોતાના પિતાની હત્યાની વાત કરી જોકે આ બધું ભગવાન શ્રી કૃષ્ણ પહેલેથી જાણતા હતા પરીક્ષિત સર્વશક્તિમાન ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ આ બધું સાંભળીને મનુષ્યોના જેવી લીલા કરતા રહીને પોતાની આંખમાંથી આંસુ સાર્યા અને વિલાપ કરવા લાગ્યા કે અહો આપણા ઉપર તો આ બહુ મોટી વિપત્તિ આવી પડી ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ સત્યભામાજી અને બલરામજીની સાથે હસ્તિનાપુરથી પુરથી દ્વારિકા આવ્યા અને શતધનવાને મારવા અને તેની પાસેથી મણી છીનવી લેવાનો પ્રયત્ન કરવા લાગ્યા જ્યારે શતધનવાને ખબર પડી કે ભગવાન શ્રી કૃષ્ણ મને મારવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે તે બહુ ગભરાઈ ગયો અને પોતાના પ્રાણ બચાવવા માટે તેણે કૃતવર્માની મદદ માગી ત્યારે કૃતવર્માએ કહ્યું ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી સર્વશક્તિમાન ઈશ્વર છે હું તેમની સામે કંઈ કરી શકું તેમ નથી ભલા એવું કોણ છે જે તેમની સાથે વેર બાંધીને આ લોક કે પરલોકમાં સકુશળ રહી શકે તમે જાણો છો કે કંસ આમની સાથે દ્વેષ કરવાને લીધે રાજ્યલક્ષ્મી ગુમાવી બેઠો અને પોતાના અનુયાયીઓ સાથે મરાઈ ગયો જરાસંધ જેવા બળવાનને પણ તેમની સામે સત્તર વખત મેદાનમાંથી પરાજિત થઈને વિના જ પોતાની રાજધાનીમાં ચાલ્યા જવું પડ્યું જ્યારે કૃતવર્માએ તેને આ પ્રમાણે સ્પષ્ટ જવાબ આપી દીધો ત્યારે શતધનવાએ મદદ માટે અક્રૂરજીને પ્રાર્થના કરી તેમણે કહ્યું ભાઈ એવું કોણ છે જે સર્વશક્તિમાન ભગવાનનું બળ પરાક્રમ જાણીને પણ તેમની સાથે વિરોધ કરે જે ભગવાન ક્રીડા માત્રથી આ સંપૂર્ણ વિશ્વની રચના રક્ષા અને સંહાર કરે છે તથા તેઓ ક્યારે શું કરવા ઈચ્છે છે તેને બ્રહ્મા વગેરે વિશ્વવિધાતા પણ સમજી શકતા નથી જેમણે માત્ર સાત વર્ષની અવસ્થામાં જ્યારે તે તદ્દન બાળક હતા એક હાથે જ ગિરિરાજ ગોવર્ધનને ઉપાડી લીધો અને જેમ નાના નાના બાળકો બિલાડીના ટોપ ઉપાડીને હાથમાં રાખે તે જ પ્રમાણે રમત રમતમાં જ સાત દિવસ સુધી તેને હાથ પર ધારણ કરી રાખ્યો હું તો તે ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર કરું છું તેમના કર્મો અદ્ભુત છે તેવો અનંત અનાદિ એક રસ અને સર્વાત્મા સ્વરૂપ છે હું તેમને નમસ્કાર કરું છું જ્યારે અક્રુરજીએ પણ ચોખ્ખો જવાબ આપી દીધો ત્યારે શતધન્વા શમંતક મણિ અક્રુર પાસે થાપણ તરીકે મૂકીને પોતે ચારસો કોષ સતત દોડનારા ઘોડા પર બેસીને ત્યાંથી શીઘ્રતાપૂર્વક ભાગી ગયો હે પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ બંને ભાઈ પોતાના ગરુડધ્વજ રથ પર બેઠા જેમાં અત્યંત વેગવાળા ઘોડા જોડેલા હતા હવે તેમણે પોતાના સસરા સત્રાજીતને મારનારા શતધનવાનો પીછો કર્યો મિથિલાપુરી પાસે એક ઉપવનમાં શતધનવાનો ઘોડો પડી ગયો હવે તે તેને છોડીને પગપાળા ભાગવા લાગ્યો તે ખૂબ જ ભયભીત હતો ભગવાન શ્રી કૃષ્ણ પણ ક્રોધિત થઈને તેની પાછળ દોડ્યા શતધનવા પગપાળા ભાગી રહ્યો હતો તેથી ભગવાને પણ પગપાળા દોડીને પોતાના તીક્ષ્ણધારવાળા ચક્રથી તેનું માથું ઉતારી લીધું અને તેના કપડામાં શમંતક મણીને શોધ્યો પરંતુ જ્યારે મણી મળ્યો નહીં ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે મોટાભાઈ બલરામજીને આવીને કહ્યું મેં શતધનવાને વ્યર્થ જ માર્યો કેમ કે તેની પાસે શમંતક મણી તો છે જ નહીં બલરામજીએ કહ્યું એમાં સંદેહ નથી કે શતધન્વાએ શ્યમંતક મણીને કોઈની પાસે રાખી દીધો છે હવે તમે દ્વારકા જાવો અને તેનો પત્તો મેળવો હું વિદેહરાજને મળવા ઈચ્છું છું કેમ કે તેઓ મારા અત્યંત પ્રિય મિત્ર છે પરીક્ષિત આમ કહીને યાદવ શ્રેષ્ઠ બલરામજી મિથિલા નગરીમાં ચાલ્યા ગયા જ્યારે મિથિલા નરેશે જોયું કે પૂજનીય બલરામજી મહારાજ પધાર્યા છે ત્યારે તેમને અતિશય આનંદ થયો તેમણે તુરત જ પોતાના આસન પરથી ઊભા થઈને અનેક પ્રકારની સામગ્રીઓથી તેમની પૂજા કરી ત્યાર પછી ભગવાન બલરામજી કેટલાક વર્ષો સુધી મિથિલાપુરીમાં જ રહ્યા મહાત્મા જનકજીએ બહુ જ પ્રેમ અને સન્માનપૂર્વક તેમનું આતિથ્ય કર્યું તે વખતે ધૃતરાષ્ટ્રના પુત્ર દુર્યોધને તેમની પાસે ગધાયુદ્ધનું શિક્ષણ પ્રાપ્ત કર્યું પોતાના પ્રિયા સત્યભામાનું પ્રિય કાર્ય કરીને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા પાછા આવ્યા અને સત્યભામાને જણાવી દીધું કે શતધન્વાને મારી નાખ્યો છે પરંતુ શમંતક મણી તેની પાસેથી મળ્યો નહીં ત્યારબાદ તેમણે ભાઈબંધુઓની સાથે પોતાના સસરા સત્રાજીતની પરલોક માટે જે જે ક્રિયાઓ કરવી જોઈએ તે કરાવી જેનાથી મરનાર પ્રાણીનો પરલોક સુધરે છે અક્રોર અને કૃતવર્માએ શતધનવાને સત્રાજીતનો વધ કરવા ઉત્તેજિત કર્યો હતો તેથી હવે તેમણે સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણે શતધનવાને મારી નાખ્યો છે ત્યારે તેઓ અત્યંત ભયભીત થઈને દ્વારકા છોડીને ભાગી ગયા પરીક્ષિત કેટલાક લોકો એવું માને છે કે અક્રોરજીના દ્વારિકાથી ચાલ્યા જવાથી દ્વારકાવાસીઓમાં અનેક પ્રકારના વારંવાર દૈવિક દૈહિક અને ભૌતિક સંતાપો થવા લાગ્યા પરંતુ જે લોકો આવું કહે છે તેઓ પહેલાં કહેલી વાતોને ભૂલી જાય છે ભલા એવું ક્યારેય સંભવી શકે કે જે ભગવાન શ્રી કૃષ્ણમાં સમસ્ત ઋષિમુનિ નિવાસ કરે છે તેમના નિવાસસ્થાન દ્વારકામાં તેમની હયાતીમાં કોઈ ઉપદ્રવ થાય ખરો પરંતુ તે સમયે નગરના વડીલ વૃદ્ધોએ કહ્યું એકવાર કાશી નરેશના રાજ્યમાં વરસાદ થયો ન હતો દુકાળ પડ્યો હતો ત્યારે તેમણે પોતાના રાજ્યમાં આવેલા અક્રુરજીના પિતા સ્વફલ્કને પોતાની પુત્રી ગાંધીની પરણાવી દીધી ત્યારે તે પ્રદેશમાં વૃષ્ટિ થઈ અક્રુરજી પણ સ્વફલ્કના જ પુત્ર છે અને તેમનો પ્રભાવ પણ એમના જેવો જ છે તેથી જ્યાં જ્યાં અક્રુરજી રહે છે ત્યાં ત્યાં બહુ વરસાદ પડે છે તથા કોઈ પ્રકારનું દુઃખ કે મહામારી જેવા ઉપદ્રવો થતા નથી પરીક્ષિત તે લોકોની વાત સાંભળીને ભગવાને વિચાર્યું કે આ ઉપદ્રવનું આ જ કારણ નથી આવું જાણવા છતાં પણ ભગવાને દૂત મોકલીને અક્રુરજીને દ્વારકા તેડાવ્યા તેમના આવ્યા પછી તેમની સાથે વાતચીત કરી ભગવાને તેમનું બહુ સ્વાગત કર્યું અને મીઠી મીઠી પ્રેમની વાતો કહીને તેમની સાથે ચર્ચા કરી પરીક્ષિત ભગવાન બધાના ચિત્તમાં રહેલા એક એક સંકલ્પને જાણે છે તેથી તેમણે હસીને અક્રુરજીને કહ્યું કાકાશ્રી આપ મહાદાની છો અમને આ વાતની પહેલેથી જ ખબર છે કે શતધનવા તમારી પાસે શમંતક મણી મૂકી ગયો છે જે અત્યંત પ્રકાશવાન અને ધન આપનારો છે તમે જાણો જ છો કે સત્રાજીતને કોઈ પુત્ર નથી તેથી તેની પુત્રીના પુત્રો અર્થાત તેમના દુહિત્રો જ તેમને તિલાંજલિ અને પિંડદાન કરશે તેમનું ઋણ ચૂકવશે અને જે કંઈ સંપત્તિ શેષ રહેશે તેના તે ઉત્તરાધિકારી થશે આ પ્રમાણે શાસ્ત્રીય દ્રષ્ટિથી જોકે શમંતક મણી અમારા પુત્રોને જ મળવો જોઈએ તેમ છતાં તે મણી ભલે તમારી પાસે રહે કેમ કે તમે ઘણા વ્રતધારી અને પવિત્ર આત્મા છો તથા બીજાઓ માટે આ મણી રાખવો એ બહુ મુશ્કેલ પણ છે પરંતુ મારી સામે એક બહુ મોટી સમસ્યા આવી પડી છે કે મારા મોટાભાઈ બલરામજી મણીની બાબતમાં મારા ઉપર પૂરો વિશ્વાસ રાખતા નથી તેથી હે ભાગ્યશાળી અક્રૂરજી તમે તે મણી દેખાડીને અમારા ઈષ્ટ મિત્રો બલરામજી સત્યભામા અને જાંબવતીનો સંદેહ દૂર કરો અને તેમના હૃદયમાં શાંતિ પહોંચાડો મને ખબર છે કે તે જ મણિના પ્રતાપે આજકાલ તમે સતત એવા યજ્ઞો કરી રહ્યા છો જેમાં સોનાની વેદીઓ બનાવવામાં આવે છે હે પરીક્ષિત જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે આ પ્રમાણે સાંત્વના આપીને તેમને સમજાવ્યા ત્યારે અક્રૂરજીએ પોતાના વસ્ત્રમાં બાંધેલો સૂર્ય જેવો પ્રકાશમાન તે મણી કાઢીને ભગવાન શ્રીકૃષ્ણને આપી દીધો ભગવાન શ્રીકૃષ્ણે તે શમંતક મણી પોતાના જ્ઞાતિભાઈઓને બતાવીને પોતાનું કલંક દૂર કર્યું અને તેને પોતાની પાસે રાખવા સમર્થ હોવા છતાં પણ તે ફરીથી અક્રૂરજીને આપી દીધો સર્વશક્તિમાન સર્વવ્યાપક ભગવાન શ્રી કૃષ્ણના પરાક્રમોથી પરિપૂર્ણ આ આખ્યાન તમામ પાપો અપરાધો અને કલંકોનો નાશ કરનારું તથા પરમ મંગલકારી છે જે આ આખ્યાનને વાંચે સાંભળે અથવા સ્મરણ કરે છે તે બધા પ્રકારની અપકિર્તિ અને પાપોથી મુક્ત થઈને શાંતિનો અનુભવ કરે છે આ પ્રમાણે દશમસ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત શમંતકના ઉપાખ્યાનમાંનો સત્તાવનમો અધ્યાય સમાપ્ત થયો